ગાંધીધામમાં રાષ્ટ્રગીત વંદે માતરમ્ની 150મી વર્ષગાંઠ પૂર્ણ થવાના અવસરે પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક કચેરીનું વાતાવરણ દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું. આ વિશેષ ઉજવણી નિમિત્તે ડીવાયએસપી એવી રાજગોરની આગેવાનીમાં પોલીસ જવાનો અને ઉપસ્થિત અધિકારીઓએ ગૌરવભેર રાષ્ટ્રગીતનું સમૂહગાન કર્યું હતું. આ પ્રસંગે ડીવાયએસપી રાજગોરે જવાનો સહિત સૌને સ્વદેશી અપનાવવાના શપથ લેવડાવ્યા હતા. ડીવાયએસપીએ કહ્યું કે સ્વતંત્રતા સંગ્રામમાં વંદે માતરમની ભૂમિકા અત્યંત મહત્વપૂર્ણ રહી હતી અને તે દેશની એકતાના દર્શન કરાવે છે. પૂર્વ કચ્છ પોલીસની આ ઉજવણીમાં તમામ અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા.
આજે પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રીની કચેરી ખાતે રાષ્ટ્રગીત વંદે માતરમના 150 વર્ષની ઉજવણીના આયોજન કરવામાં આવેલું અને અહીંયા આગળ સરસ રીતે ઘણા બધા પોલીસ સ્ટાફની ઉપસ્થિતિમાં રાષ્ટ્રગીતનું, વંદે માતરમનું ગાન કરવામાં આવેલું છે. અને સાથે સાથે આજે તમામ પોલીસ સ્ટાફ, અધિકારી, કર્મચારી ગણે સ્વદેશીની શપથ લીધી છે અને એ શપથ મુજબ સ્વદેશી પ્રોડક્ટને પ્રોત્સાહન આપવું, સ્વદેશી વસ્તુઓ વાપરવી, દેશની અંદરના પ્રવાસન સ્થળો પર હરવા ફરવા જવું, તે મુજબની સારી ભાવના સાથેની શપથ લેવામાં આવી અને ખૂબ જ સરસ રીતે પ્રોગ્રામ પૂરો કરવામાં આવ્યો છે. તમામ પોલીસ મિત્રોને જાણ કરવામાં આવી છે કે પોતાના ઘરે તેમજ અડોશ પડોશમાં પણ સ્વદેશી શપથ લેવડાવે અને સ્વદેશી ચીજવસ્તુઓ વધુમાં વધુ વાપરે અને લોકોમાં જાગૃતતા એટલી વધે તેવો પ્રયત્ન કરવાની પણ સૂચના કરવામાં આવી છે. જય હિન્દ, જય ભારત.